બે હજાર ચોવીસ ની લોકસભાની ચૂંટણીનું ગુગલ વાગી ગયું છે ભારતીય જનતા જનતા પાર્ટીએ નગારેખા આજે ભારતીય પાર્ટીના રાષ્ટ્રીય જે પી નડા સાહેબ એકી સાથે આખા ભારતની અંદર વર્ચ્યુઅલ સાથે ભારતીય જનતા પાર્ટી અને કમળના નિશાનને જાહેર માર્ગો ઉપર દિવાલો ઉપર આજે પેન્ટિંગ થવાના કાર્યક્રમનો પ્રારંભ કરવાના છે જેના ભાગરૂપે આજે રાજકોટ મહાનગર ખાતે ત્રણ અલગ અલગ જગ્યાઓએ આ કાર્યક્રમ યોજાવાનો છે ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક ગુજરાતના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં જોડાવાના છે ત્યારે રાજકોટના કાર્યકર્તાઓ પણ ઉત્સાહ અને થનગનાટ સાથે આજે આ કાર્યક્રમમાં જોડાયા છે ચૂંટણીનું ભ્યુગલ વાગી ગયું છે ત્યારે રાજકોટનો હંમેશા કાર્યકર્તા હંમેશા આગળ હોય છે અને ચૂંટણીનો પ્રચાર પણ ટૂંક સમયમાં શરૂ થનાર છે જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી હંમેશા કદમ મિલાવતું આવ્યું છે જેના ભાગરૂપે વર્ષો જૂના જયારે જનસંઘ હતું ત્યારે દીપક દોરવામાં આવતું હતું કમળ પણ દોરવામાં આવતું હતું આજે ભારતીય જનતા પાર્ટી મહત્તમ ટેકનોલોજીનો લાભ લે છે જેના ભાગરૂપે માત્ર અઢી મિનિટની અંદર વોલ પેઇન્ટિંગ થઈ જાય એવું સરસ મજાનું આયોજન કર્યું છે અને જેનો કોન્ટ્રાક્ટ જન ગુજરાત લેવલે આપવાનો છે ને એ કાર્યક્રમ પણ શરૂ થઈ ગયો છે રાજકોટમાં પાત્રીસો થી વધુ કમળ દોરાવાના છે અલગ અલગ રાજમાર્ગો ઉપર